નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ અર્ચના ક્રિએટર સ્ટુડિયોમાં. દોસ્તો, જેમણે આપણી ચેનલ સબસ્ક્રાઇબ કરી છે તેમને દિલથી ખૂબ ધન્યવાદ અને જે ચેનલ પર નવા આવ્યા હોય તે ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે તમને અહીં મળશે editing, designing, calligraphy, stylish font, song mixing વગેરે વિશેના વિડીયા. તો દોસ્તો, આજે હું તમને આ વિડીયોમાં સરસ મજાના નવા તદ્દન કોલોગ્રાફી આપવાનો છું, જે 28 નંબરના કોલોગ્રાફી છે. આ કોલોગ્રાફીની ડાઉનલોડ લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી રહેશે, પરંતુ તેની ઉપર એક પાસવર્ડ છે, જે પાસવર્ડ હું તમને વિડીયોના અલગ અલગ ભાગમાં બતાવીશ, જેથી કરી વિડીયોને ધ્યાનથી અને પૂરો જોજો તો જ તમને પાસવર્ડની ખબર પડશે અને તમે અહીંથી કોલોગ્રાફી ડાઉનલોડ કરી શકશો. દોસ્તો, કોલોગ્રાફીનો પાસવર્ડ જાણવા માટે તમારે વિડીયાનો એક પણ સ્ટેપ મિસ નથી કરવાનું, જેથી કરી કોલોગ્રાફીનો પાસવર્ડ મિસ ન થઈ જાય. દોસ્તો, આપણા ઘણા વિડીયા ઉપર ઘણી બધી કોમેન્ટો આવતી હોય છે, પરંતુ બધી જ કોમેન્ટોને હું રિપ્લાય આપી શકતો નથી અને જો શક્ય હોય તો તેનો એક વિડીયો બનાવી અને હું રિપ્લાય તો આપું જ છું, પરંતુ આજે આ વિડીયોમાં અમુક કોમેન્ટો બતાવીશ અને તેનો રિપ્લાય પણ તમને આ જ વિડીયોમાં મળી રહેશે. કોમેન્ટનો રિપ્લાય બતાવતા પહેલાં હું તમને કોલોગ્રાફીનો પહેલો પાસવર્ડ કહી દઉં. 1, ગુજરાતીમાં કહીએ તો 1. હવે આગળના 3 પાસવર્ડ જાણવા માટે વિડીયાને જોતા રહો. કોમેન્ટ ઉપર ધ્યાન આપીએ તો પહેલાં તો મારા દરેક વિડીયોની અંદર એક જબરજસ્ત કોમેન્ટ કરવાવાળા વ્યક્તિ છે ગિરીશભાઈ. તો thank you Girishbhai, તમે દરેક વિડીયોની અંદર બહુ સરસ મજાની કોમેન્ટ કરો છો, જે કોમેન્ટો જોઈ અને મને આગળ વિડીયા બનાવવા માટે એક તમે પ્રેરણા આપો છો. તો સ્પેશિયલ thank you તમને કે તમે મારા દરેક વિડીયોની અંદર સરસ મજાની કોમેન્ટ કરો છો. આગળ એક બીજી કોમેન્ટ મેં જોઈ હતી કે ભાઈ પીસી મેં ફોન્ટ એડ કેસે કરે. તો જ્યારે પણ તમે કોઈ પણ ફોન્ટની જીપ ફાઇલને મેળવો છો ત્યારે જીપ ફાઇલને તમારે પીસીની અંદર લઈ જવાની છે અને જે જીપ ફાઇલ તમે ડાઉનલોડ કરો છો અને પીસીની અંદર લઈ જાઓ છો તેની ઉપર તમારે પહેલાં તો રાઇટ ક્લિક કરવાની છે અને ત્યાં તમને સાઈડ બારમાં જે ઓપ્શનો જોવા મળશે તેમાં એક્સટ્રેક્ટ here લખેલું હશે, તેની ઉપર ક્લિક કરી અને તમારે તે ફાઇલને ત્યાં એક્સટ્રેક્ટ કરી લેવાની છે. અને પછી એક્સટ્રેક્ટ થઈ જાય એટલે જેટલા પણ ફોન્ટ હોય, ધારો કે તમારે એકથી વધારે ફોન્ટ છે તો બધા જ ફોન્ટને સિલેક્ટ કરી લેવાના છે અને પછી રાઇટ ક્લિક કરવાની છે. ત્યાં તમને ઇન્સ્ટોલ ઓલ યુઝર લખેલું હશે તેની ઉપર ક્લિક કરી અને બધા જ ફોન્ટને તમારે ઇન્સ્ટોલ કરી લેવાના છે. એટલે જેટલા ફોન્ટ તમે ઇન્સ્ટોલ કરશો એ તમામ સોફ્ટવેરની અંદર ફોન્ટ ઇન્સ્ટોલ થઈ જશે. કોઈ બી સોફ્ટવેર હોય, કોઈ વિડીયો એડિટિંગનું હોય કે ફોટો એડિટિંગનું હોય, કોઈ પણ સોફ્ટવેર હશે તેની અંદર તમામ ફોન્ટ તમારા ઇન્સ્ટોલ થઈ જશે. તેની આગળ એક કોમેન્ટ જોઈએ તો કે ભૈયા પંકજ વણઝારા જેવું ટીમલી પોસ્ટર ડિઝાઇન કરતા શીખવાડો. તો આ વિડીયોમાં હું તમને કહીશ, આ કોમેન્ટ ઘણીવાર મને જોવા મળી છે. તો પહેલી વસ્તુ તો જે પંકજ વણઝારા પોસ્ટર ડિઝાઇન કરે છે તે લેપટોપ અને અથવા તો પીસીનો યુઝ કરી અને કરતા હશે, શાયદ મને ખબર નથી, પરંતુ આ હું તમને તેમના પોસ્ટર ઉપરથી કહું છું. એટલે બધાની પાસે લેપટોપ કે પીસી તો હોતું નથી, પરંતુ પંકજ વણઝારા જેવું પોસ્ટર હું તમને આવનાર સમયમાં મોબાઈલની અંદર શીખવાડવાની કોશિશ કરીશ. કોલોગ્રાફીનો બીજો પાસવર્ડ છે 2, ગુજરાતીમાં કહીએ તો 2. હવે આગળના બે પાસવર્ડ જાણવા માટે વિડીયાને જોતા રહો. હવે દોસ્તો, આગળની એક કોમેન્ટ જોઈએ તો ભાઈએ કોમેન્ટ કરી છે 404 એરર આવે છે. તો ઘણીવાર આવું બનતું હોય છે કે જ્યારે ફાઇલ ડાઉનલોડ કરવા જઈએ તો અમુક મીડિયા ફાઇલની ફાઇલ સપોર્ટ કરતી હોતી નથી, અમુક મોબાઈલમાં નેટવર્કના કારણે આવું થતું હોય છે. ઘણીવાર મારે પણ આવા જ પ્રોબ્લેમો આવતા હોય છે, તો હું VPNનો યુઝ કરું છું અથવા તો કોઈના બીજાના મોબાઈલથી વાઈફાઈ ચાલુ કરી અને હું તેનો યુઝ કરું છું. તો તમે આવી કોશિશ કરી શકો છો. તે છતાં જો તમને આ પ્રોબ્લેમ વારંવાર જોવા મળતો હોય તો તમે મને ઇન્સ્ટાગ્રામ ઉપર મેસેજ કરી શકો છો અને ત્યાં સ્ક્રીનશોટ મોકલી શકો છો, તો હું તમને ડાયરેક્ટ ત્યાંથી ફાઇલ આપી દઈશ. હવે આગળની કોમેન્ટ જોઈએ તો એક ભાઈએ કોમેન્ટ કરી છે જ, ય, ન, ણ આ ચાર અક્ષરોની કોલોગ્રાફી વિવિધ સ્ટાઇલમાં બનાવીને મોકલો. તો આ કોમેન્ટ મેં ઘણીવાર વાંચેલી છે, એક બે વિડીયાની અંદર આ કોમેન્ટ મેં જોઈ હતી. તો જે જની કોલોગ્રાફી બનાવવાનું કીધું છે તે જની કોલોગ્રાફી આપણા ઘણા વિડીયોની અંદર બનાવેલી છે. હવે ય અને ન છે તેની કોલોગ્રાફી કોઈ બનતી નથી અને જો બને તો તે સરસ લાગતી નથી. એટલે જે પાછળ કાનો આવે છે તેની જે કોલોગ્રાફી હોય તેને ય અને ન ની અંદર ફિટ કરીએ તો તે તેની અંદર ફિટ થઈ જાય છે. અને જે અણ છે પાછળનો તે અણની કોલોગ્રાફી બને તે પણ આપણા ઘણા વિડીયોની અંદર મળી જશે અને આવનાર સમયમાં કોલોગ્રાફીમાં બની શકશે તો હું આ કોલોગ્રાફી તમને બનાવીને આપીશ. કોલોગ્રાફીનો ત્રીજો પાસવર્ડ છે 4, ગુજરાતીમાં કહીએ તો 4. હવે એક આગળ પાસવર્ડ રહી ગયો છે, તેને જાણવા માટે વિડીયાને જોતા રહો. હવે દોસ્તો, ઘણીવાર એવું બનતું હોય છે કે ઘણા મિત્રો આપણે ઇન્સ્ટાગ્રામ આઈડીને જોઈ અને તેની અંદર જે અમુક ફોટા પોસ્ટ કરેલા હોય તેના સ્ક્રીનશોટ મને વોટ્સઅપ પર સેન્ડ કરતા હોય છે અને કોલોગ્રાફી માંગતા હોય છે. તો તે મિત્રોને હું સીધા એમ જ કહું છું કે ભાઈ, તમે પહેલાં વિડીયા જોઈ અને તેની અંદરથી ડાઉનલોડ કરવાની કોશિશ કરો. જો તમારે કોઈપણ પ્રકારનો પ્રોબ્લેમ આવતો હોય તો તમે પછી મને વોટ્સઅપ પર મેસેજ કરી શકો છો, તો હું તમને પ્રોબ્લેમ સોલ્વ કરવાની કોશિશ કરીશ. અને જે મિત્રો ઇન્સ્ટાગ્રામની અંદર મેસેજ કરે છે અને કદાચ તેમને રિપ્લાય જલ્દી ન મળતો હોય તો તમે ટેલિગ્રામની લિંક આપણે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે અને ઇન્સ્ટાગ્રામના બાયોમાં પણ મળી રહેશે, તો તમે ટેલિગ્રામ ઉપર પણ મેસેજ કરી શકો છો, જેથી કરી હું રિપ્લાય તમને જલ્દી આપીશ. હવે કોલોગ્રાફીનો લાસ્ટ પાસવર્ડ છે 8, ગુજરાતીમાં કહીએ તો 8. હવે તમે આ ચારેય પાસવર્ડ અહીંથી જાણી અને ઓલ કોલોગ્રાફી પણ ડાઉનલોડ કરી શકો છો અને સિંગલ કોલોગ્રાફી પણ ડાઉનલોડ કરી શકો છો. ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે. જો ડાઉનલોડ કરતા તમને ન આવડતું હોય તો તમે મારા પાછળના વિડીયા જોઈ શકો છો, તેની અંદર ડાઉનલોડ રીત બતાવેલી છે. તો બસ દોસ્તો, આજના વિડીયોમાં આટલું જ. વિડીયો જો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ.